નસવાડી તાલુકાના બોરવાણી ગામ પાસે લો લેવલનો કોઝવે ભાંગી જતા આંગણવાડીમાં ગામના બીજા છેડેથી આવતા બાળકોને આ કોઝવે ઉપરથી મહા મુસીબતે પસાર થવું પડે છે. કોઝવેમાં પૂરેલી માટી ધોવાઈ જતા કોઝવેના પાઇપ અને આરસીસી કોન્ક્રીટ તૂટી જતા આ રસ્તા ઉપરથી પગપાળા પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે બારદારી વાહનો આ કોઝવે ઉપરથી પસાર થઈ શકે તેમ નથી. ચોમાસામાં ભારે વરસાદથી ગામ બે ભાગમાં વહેંચાઈ જાય છે અને સંપર્ક વિહોણો થવાનું પણ ભય છે.
આ નાળું તૂટી જશે સાહેબ. બે વાર રિપેરિંગ કર્યું, સારું થયું નહીં. તો આ છોકરાઓને જવાની બધી તકલીફ છે. સેંગપુર ભણવા જવાનું, બોરિયાચ જવાનું, પછી માતોરવાળાને બધાને બહુ તકલીફ પડે છે. આ રસ્તો એકસો આઠ આવે તે આવી નહીં શકે કહેવાય. કંઈ એમરજન્સી કોઈ બીમાર હોય ને તે બી આવી ના શકે એ પોઝિશનમાં નારું છે. સ્કૂલના છોકરા ભણવા જાય, દૂધ ડેરીવાળાને બી તકલીફ પડે. પેલું બનાવ્યું, પાછું બનાવ્યું, પાછું તૂટી તૂટી જશે. આ રિપેરિંગ કરે પણ રિપેરિંગ નવેસરથી નારું બનવું જોઈએ.
Chhotaudaipur જિલ્લાના બોરવાણી અને માતોરા જવાનો રસ્તો છે. દસ જેટલા ગામોને રોડતો આ છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ લો લેવલનો કોઝવે છે. આ લો લેવલનો કોઝવે તૂટી ગયો છે. બાળકોને અહીંયા આ રસ્તા પરથી આંગણવાડીના હોય, પ્રાથમિક શાળાના હોય, તેઓને જવું પડે છે. જ્યારે ચોમાસામાં પાણી આવે ત્યારે આ લો લેવલના કોઝવે પર પસાર થાય અને કોઈ ડૂબી મરે તો કેવી પરિસ્થિતિ? આવા જે કોઝવે છે તેને પંચાયત માર્ગ મકાન વિભાગે ચોમાસા પહેલાં રિપેરિંગ કરાવવું જોઈએ, પરંતુ રિપેરિંગ ના કરાવતા આદિવાસી વિસ્તારમાં લોકોનો જીવનું જોખમ છે. નસવાડી પંચાયત માર્ગ મકાન વિભાગની કામગીરી છે Gujarat માં નિમ્ન કક્ષાની છે. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.